Mahamrityunjay mantra. મહામૃત્યુંજય મંત્રનો શુક્લ યજુર્વેદમાં ઉલ્લેખ છે, તે અહીં દર્શાવ્યો છે. મંત્રમાં જીવનો શિવ સાથેનો દિવ્ય સંબંધ તથા શુદ્ધ ચેતના અને આનંદ પામવા માટેનો અમોઘ મંત્ર એટલે મહામૃત્યુંજય મંત્ર. જાપ કરતી વખતે શિવજીની મૂર્તિ, ફોટો, શિવલિંગ કે મહામૃત્યુંજય યંત્ર પાસે રાખવું જરૂરી છે. મહામૃત્યુંજયના બધા જ જપ આસન પર બેસીને કરો. જપ કરતી વખતે દૂધમાં ભેળવેલ પાણી વડે શિવજીનો અભિષેક કરતા રહો કે તેને શિવલિંગ પર ચઢાવતા રહો. મહામૃત્યુંજય મંત્રનું ઉચ્ચારણ પૂર્વ દિશા તરફ મોઢું રાખીને કરો. જે સ્થાન પર જાપ વગેરે જેવા શુભ કાર્યો થતાં હોય ત્યાં બેસીને જ જાપ કરવા. જાપ કરતી વખતે સંપૂર્ણ ધ્યાન મંત્રમાં જ હોવું જોઈએ, મનને આમ તેમ ભટકવા ન દેશો. જાપ કરતી વખતે આળસ અને બગાસું ન ખાવું, નકામી વાતો ન કરવી.